અકોટા પોલીસ સ્ટેશનની સામે જ ગત રાત્રિએ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક મોપેડ ચાલકે ચાલતા જતા રાહદારીને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. ઈજાગ્રસ્ત રાહદારીને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મોપેડ ચાલક પોતાની ગાડી ઝડપથી હંકારતા જઈ રહ્યા હતા ત્યારે અચાનક એક પગપાળા જતા કાકાને અડફેટમાં લઈ લીધા હતા. આ ઘટનામાં કાકાને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક 108 મારફતે તેમને એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને કારણે રોડ રસ્તા ઉપર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી અને મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળ ઉપર એકત્રિત થઈ ગયા હતા. ખાસ વાત તો એ રહી કે અકસ્માત અકોટા પોલીસ સ્ટેશનની સામે બન્યો હોવા છતાં ઘટના સમયે કોઈ પોલીસ કર્મચારી સ્થળ પર જોવા મળ્યા ન હતા. ઈજાગ્રસ્ત કાકા અકોટા વિસ્તારમાં આવેલ ગણેશ મંદિરના પૂજારી હોવાની પ્રાથમિક વિગત જાણવા મળી છે.
ચાલક.
દાદા વચ્ચે આવી ગયા.
હા.
ગાડી અથડાઈ ગઈ એમની જોડે.
એટલે તમે ઘરે જઈ રહ્યા હતા, દાદા વચ્ચે આવી ગયા?
એવું કશું છે નહીં.
હા, પણ આટલું બધું વાગ્યું છે એટલે તમે ફાસ્ટમાં હતા?
ફાસ્ટ નતા.
તો આટલું કેવી વાગ્યું?
એ વચ્ચે આવી ગયા હતા, આમ તેમ આમ તેમ એ થઈ ગયા.
હા.
તો ગાડી અડી ગઈ.
ઓકે.